સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ તો જકે મોડો ચાલુ કર્યો, અટાણા વાગે કેટલા દોઢમાં કંઈક વાર હે. રાતી કાલ હાન ઢોકળાનું માથું દુખતું હતું, રાત આખી એવું દુખું ને હવારે એવું રાતની નીંદર થઈ ને હવારે કલાક એક જેવું હતી. પાછો વેદ સાત વાગ્યાનો ઉઠ્યો તો એને કલાક દોઢ કલાક હિસકે હૂતો નહીં, પછી મોડી મોડી હેઠી ગઈ. જોકે અટાણ તો દવા લઈ બગોદર ગાતા દઈ વિટામિનનું કે બીપીનું કે પાણી ઘટે. મેં તો જો કે આજ કંઈ કામ નથી કર્યું, ઠામ થોડા કર્યા ને શા કર્યો બ, બાકી માઈ રોટલા ને કર્યા, ભીહું દોયું, શાહ દૂધ ને ભારતી હિયાકની કરીને ગઈ, હંજવારીને કાઢ્યું, બાર બાર ફરિયાનું બધું કર્યું. આજ એનો વારો ચડે ગયો બિસાડીનો, નકર તો હું કરી નાખાય ને કંઈ વાંધો ન હોય. ટ્યુશનમાં પાછું જવાનો ટાઈમ થઈ જાય. વેદની જો આગળ હુવરાવ્યો, વહેલો ઉઠ્યો પછી થાક્યો તો જેવો હૂતો. માંડવી વીણે હટાણ તો જો કે ખાવા બેઠા, ખાઈને ઘડીક આરામ કરી ને પછી વારે બે વાગે ચડી હે. આજ તો કેટલા અગિયાર બારક જણા હે માં કહેતા હતા. કાલે હજે બે દી થાય વીણવામાં, હજે પૂરી નહીં થાય. દિનેશ જો થોડાકમાં એટલું રહ્યું, રાતી બાર એક વાગ્યા સુધી ટ્રેક્ટર રાખ્યું, પછી એક તમને તો ટાઢું એવું લાગે, પછી આવતા રહીએ કે હવારી આખી હેવ. હા દિનેશ જાય ને ધંધે લાગે ગયા અટાણે, રાખવાનું ચાલુ કરી દીધું. હવે એટલાકમાં માંડવી પડી એમને એમ રહે, બાકી આખા એમાં આકે દી આમાં મકાઈ ને જવાર ને વાવવી. મગોટું તો બગડી ગયું છે, પછી ખવડાવતા ખરી ને ભેહોને. આપણે તો બોલન ખાઈ લે, ઢોર બિસાડા કીને જાય ખાવા. જો આખે ના હેને બોલે. અટાણ વાગ્યા પાંચ ને હું ભારતી લહણ ફોલીએ. હે ભારતી,
લહણ ફૂલવું જરૂરી છે.
બાપુજી ને વેદ ને જો બેઠા. હા બા વેદ આવે ડુંગળી ટમેટાનું કરવું ને ભારતી બનાવશે. કામ કયો કામ કયો બાપુજીને વેદમાં બેઠા, વિડીયો ચાલુ હે.
યુટ્યુબરનો વીડિયો ચાલુ છે બાપુજી.
બોલ છે ને ભારતી. માં જો લહણ ફોલાઈ ગયું, ભારતી જઈએ ધાણા લેવા. માં ભી દોવે, અહીંયા બાપુજી બેઠા આડા. ના કે નહીં બદામ ના સરિયા ભાંગા હે
ધાણા વીણવા દેશી ધાણા.
એ હા હાય રેમ જેમ એમાંથી વીણીએ ધાણા ઊન ભારતી. કઈ ભારતી?
હા, માનું કેવું છે કે લીલા ધાણા, દેશી ધાણા હોય ને એના જેમ એકાય નહીં. વેદ ઓલો ઓલો ને ઝીણા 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 ઝીણા.
હમ કાં કે અમારે ભારતીની એક તો જો ધાણા આપણી તોડે દઈએ ને એના હાથમાં દેવા જઈએ તોય કઈ અમારી કિંમત નથી. પાછી કે તું મને એટલા દેવા આવે ને એટલા દેવા આવે એ કરે.
તો બે બે ચાર ચાર દાડી ઓલો બે બે ચાર ચાર ઓલા કર.
તો મારા હાથમાં એકમાં ફોન છે ને એક હાથથી લેવા મારે બે નો મેળ આવે.
તો હું એક હાથે જો ઈણા, એક હાથે ઈણા ને એક હાથમાં ધાણા ને.
ભાઈ એક હાથ તો ખાલી છે ને, મારે તો એક હાથમાં પકડવો ને એક હાથમાં ફોન કેમ મેળ કરવો?
આ ટ્રેક્ટર કેવું હે? કોક આવ્યું જો.
એસા આજા ભૈયા
કાં આજુ ટ્રેક્ટર માથે આજુ જ નથી બેઠો નેત
છે ભાઈ છે જોજે આગળ. ભારતી પાસે આપણી વાત તો કઈ જો હાલવા દઈએ નહીં.
આવે નથી પણ એને તો આજો દેખાતો એટલે મેં કીધું કે આજો ને
ભાઈ હવારી આવ્યા તા એને બીજું કોક હતું ભેગું, સફેદ ટી શર્ટ પહેર્યું આગળ જોજે. તમારે ધાણા જોતા હોય તો લઈ જાજો. જો અહીંયા અમારી પાસે મલક છે ઘરના ધાણા.
દેશી ધાણા કહેવાય એને.
હમ ઘરના દેશી ધાણા.
નેહાનું કેવું એમ છે કે મારી હેલ્પ કરો, મને બોલવા લાગો, વાતચીત કરો.
તો બોલવું જ પડે ને, માણસ એકથી કંટાળી જાય. બધે બધે નવું નવું કાયમ જોઈએ.
તો આજે અમે શુભ શરૂઆત કરી, નેહાબેનની હેલ્પ કરી. શકીલા દેવી, શકીલા, શકીલા.
એમાં જો કે અમારે ભારતીબેનનો બધાયથી વધારે જાજા ને જાજો જાજો ને જાજો જાજો સપોર્ટ છે અમારા ભારતીનો તો.
Thank you,
એને જેટલું તો કોઈ નથી કરતું.
thank you.
હિંમત દેવાવાળી હોય તો ભારતી. બાકી હું તો વયસમાં જો વીડિયો બંધ કરતી જ ભારતી કે બંધ કરીમાં એ કે ન પાછું પડાય, હિંમત ના હારી જવાય. મારા ભારતીનું કેવું એમ છે.
હિંમત હાર્યા તો ગયા.
એટલે મારો સપોર્ટ સિસ્ટમ હોય તો અમારા ભરતકુમાર, હું એને પ્રેમથી ભરતો કહું છું.
અને આ છે અમારી સખી લાગે ઓલવેઝ સપોર્ટ કર્યા રાખે.
મારો ધંધો જ ઈ છે.
તો આ કોરો મોટા હે.
એ ધાણાને જ જો એક બે હે માંડવી હે, બાકી તમારું માનતા નહીં પાછું.
આ જો આ ધાણા છે ધીમે.
પતિદેવ આવી રહ્યા છે.
ડીએસ મોઢવાડિયા.
જો આવે વીણી માંડવી લઈને આવે. અમારે આગળ વાયર બાંધવા તે થાંભલ્યું ખોડવ્યું.
એ આજુ ઓલી કોરથી સેટ આવે. અમારે રેઢિયાર ઢોર ખાઈ જાય માંડવી, અને મારો ભાઈ દિનેશ જ્યાં રખોલે સૂતો હોય ખૂટિયા માંડવી ખાતા હોય, અને મારી માં હવાઈ કૂતરાને મોકરો કરે ને તાર ખૂટિયા જાય આંખા, એવી પોઝિશન છે.
એક તો માન ખાવા પીવા જરાક માંડવી. હા, દિનેશની લાગે રહી ટાઈટ. જો વેદ ભાઈ જોવે જે આવી ગયા માંડવીના બાચકા લઈને. આ એકના વગરના શિયાર શિયાર જણા શોટ ગોઠવે. એમાં આ તો સૌથી મોટું માણસ, આ એનાથી મોટું, આ સૌથી મોટું.
એમાં નેહાન તો કઈ દહેજ નથી, તે ખાલી કેમેરો લઈને ફીરે ઈ.
હા હો,
ઓહો, લે વેદા શોટ મૂકીએ ભાઈ, શોટ ખૂટિયા આવે. હા
એ કે હું ઉતરા ને ખૂટિયા માંડવી ખાઈને વ્યા જાય.
હું હું તો આ ખાટલે ને ખૂટિયા ખાઈને બાકી આપણી નીંદર બિંદર ઉઠતી ને જ.
ટાઈટ લાગે તો ના ઉઠે જાય.
એ તો ઉડે તાર ખૂટિયા નો હોય. હા હા, જો આ આ- આ ખોડવાનું હોય
એ નો લેવાય વેદ.
જો. હા,
એવી તારી કટકડી હોય જ નથી, એ પ્રમાણે ખૂટિયા લૂંટતા હતી.
એ આવે બાવાની
હાલો હાલો હાલો,
જા હરમાય. આ ભલો હોય આપણો માણસ હે ખાસ. આ હરમાય ઓરાય બધા
એ તમે વેલું કહી દીધું.
જય હરમાય
અમને તો મૂકો છે, તમે ન મૂકો તો કઈ નહીં,
બધા આગા પકડવા.
તમારે કામ હોય છે લ્યો.
બોલો બોલો બોલો.
કા બોલું?
ગિનેશ ને કી જાય કામ બોલું.
હા, ગમે અહીં કે હું બોલી હું બોલીને જે બોલવાનું કહેતા કે બોલાની.
અમારે કઈ નોટ મગજમાં આવતો, આપણે કઈ થોડા નહીં.
તો શરૂઆતમાં તો એમ જ હોય.
કાલે આખા ઘરની શિખામણ દેતો હતો.
બંધ કર બધો, કઈ બોલતો નથી.
જો આજનો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ આવતા વ્લોગમાં. Bye bye.